બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મેઘરજથી. મેઘરજ યુજીવીસીએલ કચેરી દ્વારા વીજ સલામતી સપ્તાહ અંતર્ગત રેલી યોજાઈ. અરવલ્લી જિલ્લાના મેઘરજ યુજીવીસીએલ પેટા વિભાગીય કચેરી ઘટક એક અને બેના સંયુક્ત ઉપક્રમે મેઘરજમાં રેલી યોજી આગામી સમયમાં ચોમાસાની ઋતુને લઈને વીજ અકસ્માતો નિવારણના ભાગરૂપે તારીખ એક જૂનથી સાત જૂન સુધી સલામતી સપ્તાહ અંતર્ગત મેઘરજમાં વીજ અકસ્માતોની સલામતી માટે મેઘરજ ઘટક એકના નાયબ કાર્યપાલક ઇજનેર ડીજે વલવાઈ અને ઘટક ટુના ડીડી પટેલની અધ્યક્ષતામાં વીજ જાગૃતિ રેલી યોજવામાં આવી હતી. આ રેલીમાં ઘટક એક અને બેના તમામ લાઇનમેનો અને યુજીવીસીએલ કચેરીના વીજકર્મીઓ મોટી સંખ્યામાં જોડાઈ વીજ ગ્રાહકોને સલામતી અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. Bureau report Jyotika Kharadi, Aravalli.